નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. શિક્ષણ સહાય અને વિદ્યા સહાયક ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર જે છે આવી રહ્યા છે. એકવીસ હજાર કરતાં પણ વધારે જગ્યાઓ જે છે એ ખાલી છે. જગ્યાઓ વધારો કરવાની ઉમેદવારોની જે છે માંગણી પણ કરવામાં આવી ચૂકી છે. તો આજે આપણે વિડીયોમાં સંપૂર્ણ ચર્ચા જોઈશું કે શું છે આ ન્યૂઝ અને આની ઇમ્પેક્ટ જે છે એ આના એપ્લિકન્ટ્સ પર કઈ રીતે પડી શકે છે અને એમને કેટલી જોબ જે છે મળી શકે છે. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. શિક્ષણ સહાય અને વિદ્યા સહાયક ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર જે આવી રહ્યા છે. એકવીસ હજાર કરતાં પણ વધારે જગ્યાઓ જે છે એ ખાલી છે. ત્યારબાદ અહીંયા જોઈએ કે જૂના શિક્ષકોની ભરતી પૂર્ણ થયા પછી ખાલી રહેતી જગ્યાઓ હાલની નવી ભરતીમાં સમાવેશ થવાની સંભાવના વધુ રહે છે. ત્યારબાદ રાજ્યની હાઈસ્કૂલમાં શિક્ષણ સહાયકની ભરતી એપ્રિલ સુધીમાં પૂર્ણ કરાશે. તો એપ્રિલ સુધીમાં જે છે એ શિક્ષણ સહાયકોની ભરતી કરવામાં આવી રહી છે. શિક્ષણ સહાયકની સાત હજાર છસો નવ જગ્યાઓ માટે તોતેર હજાર કરતાં વધુ અરજીઓ મળી આવી છે. તો અરજીઓનું પ્રમાણ પણ આની અંદર વધારે જે છે એ છે. સરકાર અને ગ્રાન્ટેડ હાઈસ્કૂલમાં શિક્ષણ સહાયકની ભરતી પ્રક્રિયા એપ્રિલ માસના અંત સુધીમાં પૂર્ણ કરવાનું નક્કી કરાયું છે. હાલમાં જનરલ મેરિટ લિસ્ટ જાહેર કરવા સુધીની પ્રક્રિયા પૂર્ણ થઈ છે અને હવે માર્ચ માસમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર કરવામાં આવશે. માધ્યમિક ત્રણ હજાર પાંચસો ને સત્તર અને ઉચ્ચતર માધ્યમિકમાં ચાર હજાર નવસો ને બાણું મળી કુલ સાત હજાર છસો ને નવ શિક્ષણ સહાયકોની ભરતી જે છે કરવામાં આવી રહી છે. આ ભરતીની કાર્યવાહી સપ્ટેમ્બર ઓક્ટોબર બે હજાર ચોવીસમાં શરૂ કરવામાં આવી હતી, જેમાં તોતેર હજાર કરતાં વધુ ઉમેદવારો જે છે એમની અરજી આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર રાજ્ય સરકારની ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી માટે કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી, જેમાં રાજ્યની સરકારી ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં એક હજાર છસો ને આઠ અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં બે હજાર ચારસો ને ચોર્યાસી એમ કુલ ચાર હજાર નવસો બાણું શિક્ષક સહાયકોની ભરતી માટે પચીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ જાહેરાત આપવામાં આવી હતી. તો આની જાહેરાતો આપી દેવામાં આવી છે અને જેના પગલે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે બાર હજાર પાંચસો ને સત્તાવન અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓ માટે તેર હજાર બસો ને બાણું અરજીઓ મળી હતી. આ ઉમેદવારોનું જનરલ મેરિટ લિસ્ટ સાત ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ જાહેર કરાયું હતું. હવે સરકારી ઉચ્ચતર માધ્યમિક ભરતી માટે દસ માર્ચ સુધીમાં, બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાની ભરતી માટે પચીસ માર્ચ સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર કરવામાં આવશે. તેમજ એપ્રિલ માસના અંત સુધીમાં સમગ્ર ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. જ્યારે સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક શાળામાં શિક્ષણ સહાયકની ભરતી માટે પણ આગામી દિવસોમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર કરાશે. તો આ બધી ઇન્ફોર્મેશન આપવામાં આવી છે કે આ જે છે એમની માર્ચ સુધીમાં જે છે એ જે છે પ્રક્રિયા પૂર્ણ કરી અને એમની જે છે એ કરવામાં આવી દેશે. પ્રાથમિક શિક્ષકોની એકવીસ હજાર ખાલી જગ્યાઓ સામે સરકારે પાંચ હજારની ભરતી બહાર પાડતા રોષ. જે જે શિક્ષકોની એકવીસ હજાર ભરતી છે, પરંતુ પાંચ હજારની ભરતી બહાર પાડવામાં આવી છે, જેને લઈને જે એપ્લિકન્ટ્સ હોય એની અંદર રોષ જોવા મળી રહ્યો છે. મહેસાણા જિલ્લામાં ટેટ વન પરીક્ષા પાસ ઉમેદવારે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે કે દસ હજાર એકવીસ હજાર જગ્યાઓ છે અને તમે પાંચ હજાર જ જે છે એ ભરતી બહાર પાડી છે. તો આના રિગાર્ડિંગ રોષ જે છે જોવા મળી રહ્યો છે. સમગ્ર રાજ્યમાં પ્રાથમિક શિક્ષક વિભાગમાં આરટીઈના આંકડા મુજબ એકવીસ હજાર ત્રણસો ને ચોપન જગ્યાઓ ખાલી છે. જ્યારે સરકાર દ્વારા તાજેતરમાં માત્ર પાંચ હજાર શિક્ષકોની ભરતી કરવાનું આયોજન હાથ ધરાયું હોવાથી ટેટ પાસ થયેલા ઉમેદવારોએ પાંચ હજાર નહીં પરંતુ પચાસ ટકા એટલે કે દસ હજાર પ્રાથમિક શિક્ષકોની ભરતી માટે મહેસાણા જિલ્લામાં કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. શિક્ષણો શિક્ષકો માટે લાયકાત ટેટ વનની પરીક્ષા પાસ કરનાર ઉમેદવારો દ્વારા કરવામાં આવેલ આરટીઆઈ અંતર્ગત એકત્રીસમી મે બે હજાર પચીસની સ્થિતિએ એકવીસ હજાર ત્રણસો ને ચોપન જગ્યાઓ પ્રાથમિક શિક્ષકોની જગ્યાઓ ખાલી છે. જ્યારે એકત્રીસમી અંત સુધીમાં ત્રણ હજાર ત્રણસો ને ચુમ્મોતેર શિક્ષકો જે છે નિવૃત્ત થયા છે. આમ શિક્ષકોની ખાલી જગ્યાઓનો આંકડો વધ્યો છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા પ્રાથમિક શિક્ષકોની માત્ર પાંચ હજાર જગ્યાઓની જે ભરતી માટે કરાયેલ જાહેરાતને પગલે મહેસાણા જિલ્લાના ટેટ વન પરીક્ષા પાસ ઉમેદવારે અધિક કલેક્ટર જસવંત જેગોડાને આવેદનપત્ર આપી જે છે આરટીઈ દ્વારા ખુલાસો થયેલ ખાલી જગ્યાઓને ધ્યાને લઈ પૂરતી સંખ્યાની ભરતી કરવા માટે આરટીઈના આંકડાઓ આધારે નવી ભરતીની સંખ્યા ફરીથી નક્કી કરવામાં આવે, જગ્યા વધારો કરીને ક્રમિક તબક્કાવાર ભરતીની પ્રક્રિયા કરવામાં આવે, તે પૂરતી જગ્યાઓની ભરતી ન થાય તો પચાસ ટકાની ભરતી કરવા રજૂઆત કરાઈ છે. ટેટ ટાટ પાસ ઉમેદવારે કલેક્ટર શિક્ષણને આવેદનપત્ર આપ્યું છે. તો જે ટેટ ટાટના ઉમેદવારો છે એમને ફરીથી આવેદનપત્ર આપ્યું છે, કેમ કે જગ્યાઓ જે છે એ એકવીસ હજાર કરતાં પણ પ્લસ છે અને ભરતી જે છે માત્ર પાંચ હજારની જ કરવામાં આવી રહી છે. તો જે છે એ ઉમેદવારો કહી રહ્યા છે કે પચાસ ટકા આપો એમ, તો દસ ટકા પચાસ ટકા મીન્સ દસ હજાર જે છે એની ભરતી કરો, પરંતુ જે ગવર્મેન્ટ જે છે એ પાંચ હજારની જ કરી રહી છે. તો આના રિગાર્ડિંગ પણ આંદોલન થઈ રહ્યું છે. તો મે બી જે છે ફ્યુચરમાં દસ હજારની પણ જે છે એ ભરતી કરવામાં આવી શકે છે. તો આ વિડીયોને વધુથી વધુ ટેટ ટાટના ઉમેદવારોને શેર કરો, જેથી અમને એમની ઇન્ફોર્મેશન મળી રહે. Thank you thank you so much for watching.